આપણે ઉઠી ગયા ને ઉઠીને જો સીધું વારવાનું લઈ લીધું. આજ તો વાડીએ તો મોડા ઉઠીને તો હાલે. અટાણામાં તો આજ હોય, ઘેરે હોય તો આ હોય અને વાડી અહીંયા આ જ હોય. બાયુનો તો આ ખૂટે જ નહીં, આ કરી નાખીને ઓલું કરવું ને ઓલું કરવું. વારીને પછી આપણે સા બનાવવો. જય અમાર પ્રિયા આવી ને એ અહીંયા આવી. એ કે મને એ વાડીએ હવે તો ગમે. કાલ ના પાડતી હતી કે નથી ગમતું ને આજ તો આવી હતી કે મને તો અહીં બહુ ગમે. હું કહું વાડીની તો મજા કોઈક ઓર જ હોય. એ તો હજી હુતી. તા બનાવી નાખી આપણે. તાપે થઈ ગયો, વરાઈ ગયું. તાપ થઈ ગયો ને તો વરાઈ ગયો અસલ મજાનો. અહીં સુલાની ઈ મજા હોય. ઘેરે ગેસ બરતો હોય એટલે મૂક્યા પછી તાત્કાલ કરવું જ પડે. આમ બેહું કે આમ બેહું તો ઢીંગલી આવું. અહીં તો બર્તન તો ને તો બોર હોય, સુલાનો સા એટલે સાવો. સગડી અમારી ચાલુ જ છે, પણ સગડી નથી કરવો, સુલે મજા આવે. સુલાનો સા ભાવે, કોક દીક બનાવી જો બર્તન લઈને. સિટી વાળા ના બનાવી હગે, સિટી વાળા તો રોડનો ધુવાડો ખાય, ફોર વ્હીલરનો ધુવાડો ખાય. આ ધુવાડાથી ઈ ધુવાડો ઓલો રેડી કરી દે પર મારો. કેવી મજા હશે જો વાડી. ટાઈટાઈ ઉડી ગઈ, તાપી લીધી, તાપી લઈને એટલે ટાઈટાઈ ઉડી જાય. વિડીયો ગમે એમ કરીને એક નાખવો જ પડે, એમાં હાલે જ નહીં. ઉતારી તો ઈ જ થાય ને. શિયાળો ફૂલ આવી ગયો, આમાં આવી ગયા. હવે અહીં તો હાલે આવું જેવું તેવા હોય. ઘેર ના હાલે ને બધું અહીંયા હાલે. ઘેરે હોય સારું સારું જોઈ ગામમાં. આપણે આજ ત્યાં દૂધની કેટલી હબાવલી ભરી આવ્યા. જાડો રેડકા જેવો સા બનાવવાનો છે. ઓયમાં તો ચોખ્ખું દૂધ, ચોખ્ખું દૂધ ગામડાનું. ગામડા વાળા પછી મન મોજીલા જ હોય ને. અટાણે તઈ તાપવાની ભારી મજા આવી હો. આવું વાડી તો મજા આવે.
હા લાગે ગમે.
નહીં, અમારી યશ કોઈ દી ન થાય, રાત નથી રોકાણો, રાત હું અહીંયા આવ્યો જ નથી. એ એક દી આવે તો એ કહે કે મારા અહીંયા અહીં તો મજા આવે. આદુ લઈ આવજો, ભણવે જાવું, આદુ લેતા આવજો.
આપણી વહેલી સવારનો પહેલો ચા.
ગાંઠિયા લેતા આવજો, હજી ગાંઠિયા તે દીના લઈ આવ્યા જ નથી.
ખારી લીવું તો ખારી ટોસ.
ખારી મને ના ભાવે, મને એ ગાંઠિયા જ ભાવે, એ તીખા ભડકા.
અમાર પ્રિયા ઉઠી ગઈ, જો ઉઠી ગઈ બેન, વહેલું જાવું ને એટલે ઉઠી ગઈ.
આ ત્રીજી વાર સા છે, બીજી વાર નહીં, <laughs> બે વાર તો મારી નજરની સામે મને ખબર છે. ફરમો ભર્યો હતી પીધા પીત, પણ હોય ગામડાનો સા હોય નકરા દૂધનો.
ગાડી વધારે ના હાલે કે?
ચાલ લેવાનું છે પ્રિયા, બધું લઈ લીધું?
ત્યાં તો કમ્પ્લીટ કરના દેખ ને અહીંથી ખાઈને ભાગતું જ થવાનું.
અમારી વાડીને વહેલી સવાર. વા તાપે જો, ફૂલ શિયાળો આવી ગયો. અમારા બધું પી ગયું, એક થોડુંક ઉપર પાવાનું છે. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.